હવે જોઈએ સમાચાર વિગતવાર. તો અમદાવાદ ઇસ્કોન બ્રિજ પર એક અકસ્માત સર્જાયો હતો. અજાણ્યા વાહન ચાલકે અકસ્માત સર્જીને ફરાર થયો હતો. અકસ્માતમાં વાહન ચાલકે રાહદારી ટક્કર મારીને વાહન ચાલકે રાહદારીને ટક્કર મારી હતી અને તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. એસટી ટુ ટ્રાફિક પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ ઇસ્કોન બ્રિજ પર હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં એક વાહન ચાલકે અજાણ્યા વાહન ચાલકે એક રાહદારીને ટક્કર મારી હતી. રાહદારીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અજાણ્યા વાહન ચાલકે રાહદારીને ટક્કર મારી હતી અને ટક્કર મારતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. ઇસ્કોન બ્રિજ પર અકસ્માતની ઘટના સામે આવી છે. વાહન ચાલકે રાહદારીને ટક્કર મારી હતી. રાહદારીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઇસ્કોન બ્રિજ પર અકસ્માતની ઘટના સર્જી હતી, જેમાં એક અજાણ્યા વાહન ચાલકે એક રાહદારીને ટક્કર મારી હતી. ટક્કર મારતા રાહદારીનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વધુ વધુ વિગતો માટે અમારા સહયોગી અમીન પરમાર જોડાઈ ગયા છે. અમીન, જે ઘટના સામે આવી છે એક્સિડન્ટને લઈને, શું છે તેની વધુ વિગત?
જી પ્રિય, ચોક્કસ જણાવી દઉં કે ઇસ્કોન બ્રિજ પર વધુ એકવાર હિટ એન્ડ રનની ઘટના બની છે. વાત કરીએ તો જે ઇસ્કોન બ્રિજ ઉપર ગઈકાલે રાત્રે અકસ્માતની ઘટના બની હતી ને અજાણ્યા વાહન ચાલકે એક રાહદારીને ટક્કર મારતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું અને જે બેફામ જે અજાણ્યો વાહન ચાલક હતો તેને સામે પોલીસે ગુનો નોંધીને અત્યારે તો કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આજે બેફામ વાહન ચાલકો છે અવારનવાર અકસ્માત સર્જે છે, ત્યારે ચોક્કસપણે આવા જે બેફામ વાહન ચાલકો હોય તેમના સામે કડક અને કાર્યવાહીની જરૂર છે, જેના કારણે જે નિર્દોષ રાહદારીઓ અને નિર્દોષ વ્યક્તિઓનો જીવ બચી શકે. ચોક્કસ આ એક વધુ અકસ્માતની ઘટના બની છે. ઇસ્કોન બ્રિજ પર અગાઉ પણ જે તથ્યકાંડ સર્જાયો હતો, તથ્યકાંડની અંદર પણ એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી, તે અત્યારે કેસ ચાલુ છે, તેના પર અત્યારે કાનૂની કાર્યવાહી ચાલુ છે અને વધુ એક હિટ એન્ડ રનની ઘટના આ ઇસ્કોન બ્રિજ ઉપર બની છે અને અજાણ્યા રાહદારીનું અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારીને મોત નિપજાવ્યું છે અને તેને લઈને પોલીસે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. પીએલ.
જી અમીન, સમગ્ર માહિતી બદલ આભાર. વાહન ચાલકે એક રાહદારીને ટક્કર મારી હતી. ઘટના સ્થળે જ રાહદારીનું મૃત્યુ થયું હતું. ઇસ્કોન બ્રિજ પર અકસ્માતની ઘટના બની હતી.